Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ગાઈસ, જો અમારા બધા આવી ગયા છે આ બાજુ સંઘવાળા. પેલ બાદ ટ્રેક્ટર ઊભું છે, નાસ્તાનું આયોજન ચાલુ છે અને આ બાજુ બધા ઊભા છે અને બટાકા પૌવાની તૈયારી થાય છે. તો ઊભા એકવાનું થઈ ગઈ. તો ગાઈસ, જો આ બધું નાસ્તાનું ચાલુ છે.
ભરાવાની ચાકી લે.
હા, નાસ્તો કરવા જઈએ.
ટેબલ છે.
હા, પાલી બે ઝઘડા નહીં કરવાના આપડે.
રાજી લેજે મારી એક હાથમાં.
લગાવું એક આલો.
એક બીજી ડીશ લઈ લે ને જા, મારો ડીશ લઈ લે એક બીજી.
લાયકી યાર ચા હોય.
લે પાલી, લઈ પાલી. તો જો બધા નાસ્તો કરવા બેસી ગયા છે, આપણે ચાંદ પૌવા આવી ગયા છે. તો ગાઈસ, બધા નાસ્તો કરે છે આ બાજુ. જો આ થોડા જ છે, કારણ કે ટોટલ અમારે એકસો વીસથી જ સંખ્યા છે, બીજા પાછળ આવે છે. જીવન માટે પણ નાસ્તો લઈને જો જોઈશું આમાં, કારણ કે જો હેડ્યા હજી અમારે રથ પાછળ છે. તો તો ગાઈસ, અમે ખરા ને એક રોડ ઉપર ઊભા રહે છે ને, જો ખાલી તુવરનું તો હું ખેતર બતાવું. મારો વાળો હેઠો નહીં દેખાતો. શું કેવું લે બોલાજી? બધો હેતર એવો છે ને આટલા મોટો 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 દસથી પંદર વીઘા છે. શું કેવું, એટલું એક તો છે ને,
વધારે છે.
પણ જો કે ખુશ હેઠો જ દેખાતો નહીં. આ હવે તો આને જઈએ, અમે આગળ જઈને મળીએ. તો કઈ વરસાદનું વાતાવરણ છે, જો થોડું થોડું રાતે થોડા સોટા આવ્યા હતા, અત્યારે થોડા સોટા આવ્યા છે. અને આ બાજુ રોડ ઉપરથી ચાલવાનું ચાલુ છે. અમારો અડધા આગળ જતા રહ્યા છે ને અડધા પાછળ છે, રથાય પાછળ છે. અમે હેડે છીએ, ત્રણ જણા ખાલી હેડે છીએ. પાણી પીવું પડશે, ગાડી પી બસ પેલા પાણી પી લઈએ તો તો ગાડી પાણ આવી જાય છે. પાણી પીએ પહેલાં તો. મેડિકલ સેવા તો ભરજો પાણી. પાણી પીવું છે? હમ તો કઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, અમે ઉભા રહે એટલે. અને જો ખાલી હોય તો ઓછું દેખા, હા તો દેખાય કમ્પ્લીટ. વરસાદની વેહ કાઢે છે નહીં. હા, પાણી પીવું છે? મહાદેવ. તો કઈ જો ખાલી વરસાદમાં મેણીઓ ઓઢી ઓઢીને આવું છે. જો ખાલી આ અમારા ગામના છોકરા શેક નહીં, શેક નહીં. જો અમારા ગામના છોકરા શેક નહીં, શેક નહીં. જો
ભાઈ વાદરે વાર દે હજી તો.
રાખ
બે જા
બે જેટલા.
અરે કોકરા પે પગ
હાય,
એ આવી ગયા.
તો કઈ આજ તો સરસ મજાનું ભોજન છે ભાઈ, દાળ ભાત અને શીરો અને મગ. તો ગાઈસ કમ્પ્લીટ હવે ખાઈને નીકળી ગયા છે. રથ લઈ લીધો આપણે અને જઈએ છીએ રથ લઈને.
મારી મહાકાળી, જે ઝૂકે છે માથું તારા મંદિરીએ, ના ઝૂકે એ કદી કોઈના રે આંગણીએ. માથું ઊંચું ને કોલર મારો ટાઈટ રાખજે. માથું ઊંચું ને કોલર મારો ટાઈટ રાખજે. માથું ઊંચું ને કોલર મારો ટાઈટ રાખજે. હંમેશા માડી રસ્તા પડે તારા સિવાય કોઈની સામે ના. પાવાની દેવી મહાકાળી, તમે રહેજો સદા.
આખો ભારત દેશ જફા આપણા ગોમ વાળા સમજો. એ જનરેટર બંધ કરો કે યાર.
અરે રૂમાલ ને બધું છે, એમને નહીં કાઢો.
એને પેરી કાઢવાનો.
લુગડા ને પાછા પહેરી કાઢવાના. તો બધા નવા આવી ગયા છે ભાઈ શાંતિથી. હા વણા, તારે વીડિયો ઉતારવાનો છો ને?